શાને કરમ કા ખેલ રચાયા, મોબાઈલ ચાર્જિંગ કરવા બેઠા રે. 3.5 કલાકથી બેઠો સૌ, એ બેટરી હજી અડધી પૂરી થઈ નથી રે. ભારે કરી હો ભાઈ, 3.5 કલાક બેઠો પણ 4% બેટરી ચાર્જિંગ થઈ. આમાં એક મોબાઈલમાં ચાર્જિંગ નથી થતું, એકમાં ફોન ઉપડતો નથી, અને આની તો આમ જો ડિસ્પ્લે બદલાઈ બદલાઈ થઈ ગયો હું. ભારે કરી, 17 ફોન છે, એક કે ફોન હારો નહીં. અને હમણાં બોલા બેંક વાળાનો ફોન આવશે, મારા શું જવાબ દેવો એને? એને એમ થાય કે આ ફોન ઉપાડતો નથી, પૈસા લેવા જવાના છે, ફોન નહીં ઉપડે તો ફોનના મેસેજ આવશે તો મારા પૈસા નહીં નીકળે, અને પૈસા લઈને નહીં આવું તો એલો હુકો બાબો છે ને એ ભૂરાયો થાય. 20,000 રૂપિયા તો એને દેવાના છે મારે. ભારે કરી, આ ફોનની બળતરા બળતરામાં સાહેબ ભૂલી ગયો, બોલો લ્યો પીવાની ફેરી ઢીકરું થઈ ગયું, શરબત થઈ ગયું. હાવ શરબત તો શરબત, હવે ચાર્જિંગ કરવા તો બે આવવું જ પડશે ને કરી. સેગળી હો, ભલે શરબત થી પણ આ આવ્યો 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 ઉભા રહ્યો. બે દીધા કોઈને વાત નથી કરી, આ વાત કરવા મૂડ હશે. ઉપડે ઉપડી જા. જો જો કપાઈ ગયો, બોલો. આમ જ થાય છે, બે દિવસ તક કોકના ફોન આવે, હું ઉપાડવા જાઉં ના કપાઈ જાય. આને હું થયું છે એ નથી ખબર પડતી મને. તાર સિગરેટ નથી હાલતું. ભાર્યા કરી સા હેરખી નથી પીવા દેતા નથી વાત. જો આવ્યો, પાછો આવ્યો, ઉપાડી લેવા દે. હાલે, ઉપડ્યો ઉપડ્યો. હાલો, એ હાલો, એ તમને કોઈ સંભળાય છે? એ હાલો, એ તો સાહેબ ઢોળાઈ ગઈ ફોન ફોન. જો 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 કપાઈ ગયો ફોન, એ કપાઈ ગયો, સાહેબ ઢોળાઈ ગઈ. કંટાળ્યો હું તો, થાક્યો હવે. આ બધું સીધું લાવવું છે મોબાઈલ વાળાની દુકાને રિપેરિંગ કરાવવા. પેલા રિપેરિંગ કરાવું મોબાઈલ, પછી બેંકે જાવ. ત્યાં લગી જાવ. હાલો ભાઈ, સાહેબ નથી અને કઈ ફોને રિપેરિંગ નથી કરવું, ચાર્જિંગ નથી કરવું, કાંઈ નહીં, બધું મૂકી દો અહીંયા, હું જાઉં છું. બોલો લ્યો, કાચમાં મારો મારો ફોટો પાડી હું નો બી ગયો. બહુ કરી હો, આમ નામ કરીશ ને તો મોબાઈલમાં મોબાઈલ ગાંડો થઈ જાય. જવા દે, હાલીને કહેતા રિપેરિંગ કરાય એવું, જે થાય ઈ ખર્ચો દઈ જ દેવાના છે ડાયરેક્ટ એને. હાલ હાલ, આ હો ભાગી જાઓ. બહુ કરી.
હા, મારા બેટા ભૂંદરા અંદર ગળી જાય છે, ગમે નથી કેવી ઝાડ નાખી તોય નથી રહેવા દેતા. લાવો આને હાંધી નાખવા દો ને, હજી નહીં રહેવા દે.
એટલે કાં ઉકા દાદા શું કરો?
લે, તું અહીંયા શું કરે?
કાંઈ નહીં, જોન ઉકા દાદા પાણી વળતો તો આટો મારવા આવ્યો અહીંયા. ઓય બાપા,
આવાનો આમ વરસાદ આવી ગયો, તને દેખાતું પાણી વાળા તે?
પણ ઉકા દાદા તમે તો કીધું તું કે પાણી વારજે એમ.
પણ લા મેં કીધું તો એ વાત સાચી છે, પણ હવે તો વરસાદ આમ દેખાતું નથી તને, વાદળું કવડું મોટું સડ્યું. હે, હવે છે ને તારે પાણી નથી વાળવું, તું અહીંયા રહેજે અને હું જાઉં છું ભાવનગર, મારે મામલતદારમાં થોડુંક કામ છે ને એટલે હું જતા આવું, અને તું અહીંયા રહેજે, હવે પાણી ન વાળતો.
હા હો ઉકા દાદા. હા તો ઉકા દાદા ઓલા નાથા દાદાને ફોન તો કરો, પૈસા દઈ જાય.
એટલે આ નાથાને તું સવારનો ફોન કરું છું પણ ફોન જ નથી ઉપાડતો.
પણ ઉકા દાદા એ નાથા દાદા છે ને એ બીજી માણસ હોય, એ છે ને હવારમાં 10 વાગ્યા પછી ફોન ઉપાડે. 10 વાગ્યા ફોન કરો, ઉપાડશે.
એ વાત હાચી હો.
હા હા,
લા એક ફોન કરી દો. હલો,
હા
ઉપાડ્યું. હલો, એ નાથા, હલો, લા ટાવર મારે, ટાવરમાં, એ ટાવર મારે.
હા બોલો. હા હલો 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 લ્યો.
કાં ઉકા દાદા ફોન ઉપાડ્યો તો ને? ઓય બાપા,
ફોન હું ઉપાડ્યો, ફોન કાપી નાખ્યો.
પણ ઉકા દાદા મેં તો તમને કીધું તું ફોન ઉપાડશે, ફોન ઉપાડ્યો એટલે
પણ હવે એ ફોન ઉપાડે તો હપી લઈને આવે તો સારું. આ 20,000 રૂપિયા ના આવે તો મારે કામ થઈ જાય.
હા હો ઉકા દાદા,
હવે છે ને એ બધું જવા દે, અહીંયા આવે ને તો પૈસા લઈ લેજે ને હું જાઉં છું ભાવનગર, બરોબર?
એ હારું,
આ ધ્યાન રાખજે ને, પાછો મોટર ન શરૂ કરતો, ખોટું લાઇટ બિલ બાળે તે.
એ હા, એ વાંધો નહીં. આ હુક્કા દાદા ભાવનગર ગયા છે, હજી આવે વહેલા આવે તો સારું છે, હજી ન આવ્યા. આ જાળી મારી બેટી તૂટી ગઈ છે, ભૂંદરા હક ન લેતા. ઓય બાપા,
હજી હું હવાર નો કરે છે,
કાંઈ નહીં ઉકા દાદા જોન જાળી બાંધુ. હજી ઉકા દાદા ઓલા નાથા દાદા આવ્યા ના હો પૈસા દેવા.
કેમ નાથો પૈસા નથી દઈ ગયો હજી?
ના હજી ના આવ્યા.
તો એ એમ નહીં આવે, એની પાસે રૂબરૂ જ જવું પડશે.
હા હા.
આજે ભાવનગર જવું છે. આજે તો ભાવનગર જવું જ પડશે. વરસાદ આવશે અને ફોનનું કવર લેવાનું છે.
હા હા મારે ભાવનગર જવું છે, મોબાઈલ વાળાને રિપેરિંગની દુકાને ને ભાલ્યું નથી ક્યાંય જવું. આયા શું કરે કમા?
હિંચકા ખાતો તો જોવો ને, વડલો કેવડો મોટો છે.
બહુ કરી દે તો. પણ હવે આવડો મોટો ગઢો હાંડિયા જેવડો છે, હિંચકા ન ખાવાના હોય.
ઈ વાતે છે કા નાથ દાદા?
હું પણ તું તે સોચ્યો છો.
આમ ક્યાં આયેલા તમે? આમ
એ ભાવનગર જાવ મોબાઈલ રિપેરિંગ કરાવવા જો ને, ઉપર તો જ નથી કોઈનો હવારનો ફોન.
હું વાત કરું છું, ભાવનગર જાવ છો તો તો મારે આવવાનું જ છે.
જો
હું
તો આવું હોય તો હાલને ભલા માણસ, હું ક્યાં ના પડું, મારે સથવારો જોવે ને.
મારે મોબાઈલનું કવર લેવાનું છે.
એમ
તમારે શું કરવાનું છે ભાવનગર?
એ મોબાઈલ રિપેરિંગ કરવા જતો હતો, બરોબર થાય તો ઠીક છે, નકર નવો લઈ લેવું.
પણ એક વાત હું શું કહું તો નાથા દાદા, નવો જ લઈ લો ને હવે.
હા
કેટલી દાન રિપેર કરાવશો?
એ વાત તારી હાચી હો.
તો મારે એક ઓળખીતા છે ત્યાં આગળ, ત્યાંથી અપાવી દો.
હા
હાલો તમને.
હાલ તો પેલા મને એમાં હું થઈ ગયો, નવો લઈ લઈએ, એમાં હું ને રિપેર કરવો કે નવો લેવો? હાલ
હાલો હાલો.
વાહ કમાભાઈ વાહ, રાખો લ્યો. હા મોબાઈલની દુકાન તો આવી છે અહીંયા. કઈ દુકાન છે આ?
હા હા, ભાટિયા દુકાન છે મોબાઈલની, સ્પેશિયલ મોબાઈલની.
હા એ હાલો હાલો તો હાલો હાલો.
આ તો કઈ બાજુ?
એ ચિંટુ, ચિંટુ પિન્ટુ બે મળીને હું અહીંયા મોબાઈલની દુકાને કવર લેવા આવ્યા હતા?
કઈ બાજુ? અરે ભાટિયામાં મોબાઈલ લેવા આવ્યા હતા.
ઓહો, હું વાત કરો?
હા, અહીંયા તો ફાઇનાન્સ વાતે કરી દે, ફાઇનાન્સ વાતે કરી દે.
હે એમ નો હોય.
હા,
એક નંબર. હા, 35,000 નો.
કેટલાનો લીધો?
35,000 લીધો છે. ઓય બાપા,
આને નો હોય, આને 20-25 હજાર વાળો અપાવાય.
પણ નકરો કન્નડ તો કામ હતું તો વાડીમાં.
એવું હતું? હારો હારો જાવ, હાલો અમે જઈએ.
હા, વાડીનું કામ જ કરતો.
હાલો હાલો હાલો.
એ હા.
હા હા ભાઈ, હા એ આવો સીતારામ તમને.
ઘરાક આયા. આવો આવો, કેમ છો? સીતારામ સીતારામ
સીતારામ. કમાભાઈ,
કેમ પણ દુકાન કેમ છે?
દુકાન જોરદાર છે ને અહીંયા તો આમ ટાઢું ટાઢું લાગે છે બધું.
તો અહીંયા એસી ની સુવિધા છે.
અરે બહુ મજા આવી ગઈ. હું મને એમ થઈ ગયું ઘડીક અહીંયા સુઈ જાવ એમ.
તો
શું છે? બોલો બોલો, શું બતાવ્યું?
એ ભાઈ એવું છે ને, અમારે એક સસ્તો સારો મોબાઈલ જોવે છે.
કેટલા લગીમાં લેવાનો?
આપણે મોબાઈલ તો વધી વધી ત્યાં શું હોય 25 થી 20 હજાર લગીનો અંદરનો હોય એવો બતાવો.
રોકડે લેવો છે કે ફાઇનાન્સમાં? હપ્તે?
હે
હપ્તે હપ્તે લેવો છે? હપ્તે કે રોકડે?
જપ્તે કરવા નથી આવ્યા અમે કાંઈ.
જપ્તે ને હપ્તે.
હે
હપ્તે
એટલે રોકડા પૈસા દઈને લેવાનો છે કે હપ્તો રાખવાનો છે?
મહિને 1500 1500 રૂપિયા, 2000.
આપણી પાસે થોડા પૈસા છે કાંઈ, આપણે હપ્તે જ લેવાનો હોય ને.
હા તો હપ્તે લઈ લઈએ.
તો પણ તું કે ને, મને આમાં કાંઈ ખબર ન પડે ને એક તો.
એ હા એ હા, હાલો હાલો. એ હપ્તે લેવાનો છે હો.
હપ્તે લેવાનો. સાહેબને મળી લ્યો ને.
અહીંયા એવું ના દાદા,
હપ્તે લેવાનો છે?
હા
ડાઉન પેમેન્ટ ભરવું પડશે.
થોડા પૈસા ભરવા પડશે એમ, 5 થી 6 હજાર.
પેલા અગાઉ ભરવા પડશે થોડા.
પણ પૈસા અમે મોબાઈલમાં નાખી દઈએ તો?
મોબાઈલમાં નહીં, ઓળખાણ છે કોઈની?
હા અમારે કમાભાઈની ઓળખાણ છે.
હા,
ભાઈને અમે ઓળખતા નથી.
હું હવે અહીંથી જ મોબાઈલ લઈ જાઉં છું હવે.
એમ ન હાલે, અહીંયા ઓળખાણ પૂરેપૂરી હોય છે.
ના દાદા, પેલા હુકા દાદા છે ને, એના સંબંધીની જ દુકાન છે.
હં નો હોય.
તો
અરે મને પેલા કેવું છે બધું ગાળીઓ કરી નાખે તો. એ એક કામ કરી, એનું નામ દેજે બરોબર, એટલે મેળ પડી જાય, નકર મોબાઈલ વગર ના જાવું.
હા, વાંધો નહીં. હા હા,
બોલો, શું નક્કી કર્યું?
ઓળખાણ તો અમારી પાસે છે.
એ
અને જો સાહેબ, તમને હું કહી દઉં, હું મોટામાં મોટી ખાણ જે છે ને એ ઓળખાણ.
ઓળખા.
પાકો પાકો.
હું અને એ માણાની હમણાં ઓળખાણ દઈશ ને હું, તો તમારે મારી હાટું ઠંડુ મગાવવું પડશે.
હાલે લે, કોણ છે?
તો
ઓલા હોકા દાદા ઓળખો? હોકા દાદા ઈ તો
હા, ઉકા દાદા. અરે અરે, બહુ કરી.
તો પછી
તો હવે મંગાવી દો, આપી દો, આપી દો, આપો, આપણે ફોન આપો.
ભલા મણા.
હાલો,
હા, ફોન આવશે.
હા
હપ્તા ભાઈ તમને કરી દેશે. કેટલા લગીમાં કરવું છે? આધાર કાર્ડ, પાન કાર્ડ આપો.
પાન કાર્ડ, આધાર કાર્ડ, ચોપડી લાયા છે ને?
હા, લાવ્યો ને.
આધાર કાર્ડ.
ઈ લાવ્યો છું, પણ ફોટો છે મોબાઈલમાં.
હા, કાંઈ કાંઈ વાંધો
હા, વાંધો નહીં, થઈ જશે. હપ્તો કેટલો રાખવો છે?
હે,
હપ્તો કેટલો રાખવો છે?
ઈ મારે ટાઈમ હોય તો હું ભરી જઈશ.
એમ નો હાલે, આ બેંક માંથી કપાશે.
તો
મહિને મહિને દેવા પડે.
મારા ખાતામાં જ કપાઈ જાય ને.
હા,
હા, હું ભરતીશ ટાઈમે તમ તારે.
હાલો, કેટલા રાખવા છે? 3000 નો રાખવો છે, 5000 નો રાખવો છે?
આપણે ક્યાં ભરવા છે? 5 નો કહી દે ને.
5,000 નો રાખી દો.
એ 5 નો રાખી દો, 5 નો.
ભરાઈ જશે ને?
અરે ભલા મને કાંઈ નો ઘટે ભલા મને. એમાં ખાલી
ત્યાં પછી હુકા દાદાના ઘરે જશે હો ભાઈ.
તમે એમાં ખાલી મારું ખાતું તો જો, એમાં પૈસા કેટલા પડ્યા ઈ.
હાલો, વાંધો નહીં. હાલ્યો આ મોબાઈલ, પેલી આપો સાહેબ.
હા, આનું થઈ ગયું ને સાહેબ?
એ હા, એ થઈ ગયો.
હા, એ
ઓ વાંધો નહીં.
આવી ગયો તમારો ફોન વિવો.
હા, વાહ ભાઈ વાહ,
લાવો ને.
સારું, આવજો હો.
લાલ કલરની થેલી.
પહેલી તારીખે હપ્તો આવશે.
કાંઈ વાંધો નહીં સાહેબ, એમે ભરી દેવું.
ઓકે, ભાટિયા મોબાઈલ યાદ રાખજો.
બરોબર. આ દુકાનનું નામ ભાટિયા મોબાઈલ, અને અહીંયા ફાઇનાન્સ થઈ જાય છે,
બધું બધું
આવી જાય.
અને જૂના મોબાઈલ લઈ લ્યો છો, અને આમાં પાછો બીજો નવો આપી દો છો, અને કોઈ પણ સાથે ગિફ્ટ ફ્રી આપો છો.
થઈ જશે બધા. હા હા, થઈ જશે. હા હા હા,
હા, અને ફાઇનાન્સ થાય છે, પ્લસ એડ્રેસ ગમે તેને પૂછીને કહેજો, કહેજો આ એડ્રેસ છે પ્રેસ ક્વાર્ટરના નાકે ભાટિયા મોબાઈલ.
એમ તો હા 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 હા, કાંઈ વાંધો નહીં, અમારી ગિફ્ટ તો આપો.
ઓકે,
ગિફ્ટ જોઈશે?
હા, હે ગિફ્ટમાં શું આવશે?
હા, લ્યો, આપી દો, લ્યો, આપી દો.
એવું કાંઈક આપશે, હેન્ડ ફ્રી હોય, પછી ઓલું.
હા,
હા, લ્યો, તમને અમારી તરફથી વન પ્લસ ના બ્લુટૂથ.
બ્લુટૂથ.
ઓહો હો હો, આમ તો જો મોબાઈલ ની હારે કાનમાં સાંભળવાનું ફ્રી ફ્રી ફ્રી. બોલો લ્યો. એ હારું, આવજો હો હવે. એ જય માતાજી.
એ
એ
જય માતાજી.
જય માતાજી.
હાલો સાહેબ, જાય હો. હા લ્યો, બાકી આમ જો મજા આવી ગયો હો કમા.
હાલો હાલો નાથા દાદા આવી જાય ને.
કાંઈ વાંધો નહીં, તારી ઓળખાણ નહીં તો કાંઈ નહીં, હુકા બાબાની ઓળખાણ. હાલો તારે પત્યું.
વાહ ભાઈ વાહ, એક નંબર રિઝલ્ટ આવે બાકી. મોબાઈલ એટલે મોબાઈલ, એક નંબર મોબાઈલ. આંખ્યું ફાટી જાય એવું રિઝલ્ટ છે આમાં. ભલા માણા કાંઈ ઘટે નહીં, વાતે શોખી. મારો બેટો અજાણ્યો નંબર કોનો હોય છે? શેનો હોય? લાઈને વાત કરવા દે ને. હાલો,
હલો, કોણ? નાથાભાઈ?
હા,
એ તમારા હપ્તા ચડી ગયા છે.
મારો બેટો આ તો ફાઇનાન્સ વાળાનો ફોન લાગે છે. હાલો હાલો, અવાજ તો આવે જ છે.
અવાજ આવે છે ને હરખો? અવાજ આવે છે? તો હપ્તો ટાઈમે નથી આવતો, અવાજ આવવા માંડ્યો તો.
તો હપ્તાની વાત કરે છે, આની હારે વાત ન કરે, ફોન કાપી નાખવા દે. હાલો હાલો, આમાં ટાવર નથી આવતો.
હલો,
હાલો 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 હાલો. હવે તમે હાલો, ભલે તમે જો ભલા હું હપ્તા દેતો હોઈશ કોઈને. હવે અહીંયા ખીચડી ના નથી ખાવાના, હપ્તા ભરવાના ગીત કાઢવા મારે. આની કરતા હાલ બહાર આંટો મારી આવવા દે, એને કામ અહીંયા આવે છે પાછો. દે હું બહાર જવા દે. ભલે લઈ લીધો મોબાઈલ, હવે હપ્તા ગયા ગોળે.
ટપુડા, યાર 3 મહિના થઈ ગયા તો ઓલો નાથો પૈસા દેવા નથી આવ્યો.
હા બોલો બોલો ઉકા દાદા. હા હો,
હવે મારે હપ્તો નાખવાનો રહી ગયો છે.
હા હો ઉકા દાદા, પૈસા નથી, હું કરશું?
એ થઈ જાય તો સારું.
હા
ટપુડા, હા તો કોક બારણું ખખડાવે, ખોલ ખોલ જા.
હા એ હારું.
હા, હુકાભાઈ અહીંયા?
હા
લે હું પહોંચ્યા, બોલો બોલો.
હુકાભાઈ કોણ આમાં? રામ રામ.
જા.
એ ફાઇનાન્સમાંથી આવ્યો છું.
હા,
તમે મોબાઈલમાં ઉપર લોન લીધેલી છે?
ના ના,
આમાં તમારું નામ બોલે છે હુકાભાઈ.
પણ હવે મેં મોબાઈલ લીધો જ નથી. તમે કયા આવો મોબાઈલ માંથી આવો?
હા, વિવો મોબાઈલ લીધો હતો, બજાજ ફાઇનાન્સમાંથી આવું છું.
બજાજ ફાઇનાન્સ.
હા
પણ અમે કાંઈ એવો મોબાઈલ લીધો નથી.
હા, હુકાભાઈ તમે નહીં?
હા, એ હું પોતે.
તો મોબાઈલ તમારા નામે છે. અને આ વાહે નાથાભાઈ કોણ છે?
હા, જોવા જતો.
હા, નાથાભાઈ.
હા, આ તો નાથો તોથી માર જેવા કપડા પહેરી નહોતો આવ્યો ને?
હા, ના થતા દાદા તો
હા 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 હા, આવા જ પહેરીને આવ્યા હતા.
હે, અરે કોઈ બીજો હતો?
એક હતો, શરીરમાં થોડોક હતો.
સાડિયો.
હા,
હા, તે મારું નામ દઈને મોબાઈલ
કમોડ છે.
તમારું નામ છે આમાં આગળ, તમારું નામ લખાયું પેલા.
લઈ ગયા. હા, ના થાય તો બહુ કીધી. હવે
એ જે કરી મને હપ્તો આપો, હું નીકળું.
પણ એમાં ઈ હપ્તો હું ક્યાંથી નાખું? હવે નાથા પાસે તો મારે 20,000 લેવાના છે.
તો હવે શું કરશું બોલો?
હવે ઈ હપ્તા અત્યારે છે ને તમારે જોતો હોય ને તો નાથા પાસે જ જવું પડે.
તો હાલો નાથાભાઈને ગોતી લેવી.
હાલો, એ મને ખબર છે ક્યાં હશે એમ. ઈ આમ હાથમાં નહીં આવે.
હાલો તો, હાલો તો.
હાલો તો.
કઈ ઓરડી છે? આ તે હું દાદા, આ ઓરડી નાથા દાદાની છે. અહીંયા જ મેં નાથા દાદાને ભાર્યા હતા.
આયા આયા જ ભાડો તો ને.
હા હા, આજથી આ પાકું.
હા છે.
હાલો હાલો અંદર જઈ હાલો.
એક બાર આજા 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 એક બાર. વાહ બાકી વાહ, મસ્ત ગીત છે હો બાકી, ચોખ્ખું દેખાય.
હા, આવી ગયા.
હા, ઝલક દિખલા જા, ઝલક દિખલા જા.
હા, ઝલક દેખાડું, ઝલક દેખાડું.
એક
લા નાથા,
અલે આવો આવો, હુકબા કોણ છે આ?
આ છે. હા,
આ તો ઓલા સાહેબ ફાઇનાન્સ વાળા.
ઓળખાણ પડે?
હા, ઓળખાણ પડી. હા,
હજી બીજી પડશે હજી.
તો તું આયા શું કરે છે?
હે
હપ્તા
હપ્તા છે ને હપ્તા?
ત્રીજો મહિનો થયો હપ્તા.
પેલો હપ્તો તો મેં ભર્યો તો
એ તો અહીંયા ભર્યા હતા પીસીના 3 હપ્તા.
પણ ઓય બાપા,
હપ્તા નથી.
હે,
પણ હપ્તા તો સાહેબ હું ટાઈમે ટાઈમે નાખવાનો જ હતો, બાઉન્સ છે
અને ઓલા મારા 20,000 લઈ ગયો ઈ?
ઓય બાપા, એટલે પણ હું તમને શું કહું છું, મારી પાસે છે ને મેં હપ્તો એક નાખ્યો તો ને બીજો નાખવા ગયો તો બાઉન્સ થઈ ગયો તો.
હે હા,
બાઉન્સ નાખ્યો છે હપ્તો?
હા, મેં હપ્તો નાખ્યો તો.
બેંકની ચોપડીમાં એક એક રૂપિયો નથી.
ઓય બાપા,
હાચું બોલે છે તું?
હા, ઓય મારી રે.
હે, હાચું બોલે છે?
હા, મેં આજુ એ સાહેબ મારી પાસે ને હપ્તા નથી.
ફોન હવે ફોન ગયો. હવે હપ્તા ભરાશે ને પછી ફોન મળશે.
હે બહુ બહુ કરી મને ફોન ની તો હવે ભલા મને લત લાગી ગઈ છે, ફોન વગર મારે નહીં હાલે સાહેબ.
પણ તને મારા નામે ફોન લેવાનું કોણે કીધું તું?
એ મને કમાભાઈએ કીધું તું કે હું કહેતા હતા ને ઓળખાણ છે એમ.
પણ તો તારે હપ્તો ટાઈમે ભરવાની ટેવ નથી, હું કરો ફોન લઈ આવ્યો?
ઓય મારી રે. એ પણ હું ભરવાનો જ હતો, પણ થોડુંક મોડું થઈ ગયું.
હે, હાલ તો તું પૈસા કાઢ.
હા, મારી પાસે પૈસા નથી, હું ખાલી થઈ ગયો છું હાવ.
તો હાલ,
તો ફોન જશે, આ તમારા નામનો છે.
હા તો ફોન લઈ લો. હાલ હાલે.
એ ઉભા રહ્યો સાહેબ, એક કામ કરો, હું તમને બધું બધું આપી દઉં.
ખોખું લાય, બિલ લાય, બધું લાય,
લાવો હાલો, જો ખોખામાં નાખી દઉં ફોન, તમને બિલ બધું તમે લઈ જાઓ ને હું પાછો હપ્તો ભરી જઈશ તો તમે પાછા મને ફોન આપી દેવો ને સાહેબ.
આપી દે.
હે, જો આ જે લાવ્યો છો ઈ ખોખું, ઈ ફોન, ઈ બિલ, ચાર્જર બધું તમને જવા દે.
હા હા, ચાર્જર. બોલો, ક્યાં ગયો?
હવે ઈ તો ભાગી ગયો.
તો હવે હપ્તાનું શું થશે?
હવે હપ્તાનો તો શું થાય, એ તો તમારે જાય હવે.
હા, તમારા થશે, મને કઈ વાંધો નથી. તો તમારો મોબાઈલ આપી દો, મારે તો મુદ્દલ જમા કરવાનો છે.
ભાઈ આમાં મારો મોબાઈલ શું કરવા દેવાનો?
તમે મોબાઈલ નામ તમારા ઉપર છે. તમે કહેતા તો પોલીસ વાળા લેવા આવશે.
હા
અત્યારે તો હું લેવા આવ્યો છું, હવે પોલીસ વાળા લેવા આવશે.
હા
તો દાદા ફોન અત્યારે આપી જો ભાઈ, ઓલા નહીતર જો ઓલા ફાઇનાન્સ વાળા આવશે ને તો વધારે આપણી પાસે પૈસા લઈ જાય, પોલીસ વાળા આવશે ને તોય તે ફોન આપી જો અત્યારે.
હા,
પછી આપણે છોડાઈ આવશું.
તમ તારે હપ્તો ભરીને તમારો ફોન છોડાઈ જાઓ. નામ તમારું, હા, પછી તમને આપી દઈશ.
પછી આપી દેવો.
સારું, હાલો.
આવજો.
એ હા.
જો બોલો, આ ઓળખાણ એક મોટી ખાણ છે, પણ આવી ઓળખાણ નહીં કામની. આમાં તો જો નાથો મારા 20,000 રૂપિયા લઈ ગયો અને 20,000 નો ફોન લઈ ગયો. હવે મારે તો લેવા દેવા વગરનો મારો ફોન દેવો પડ્યો. એટલે હવે પછી છે ને ઓળખાણ ક્યાંય કોઈને દેવાની નહીં.